નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં મિત્રો સૌથી વધુ ચર્ચિત વિષય બની ગયો છે. તેવામાં મિત્રો તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મિત્રો અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. અને મિત્રો આ પહેલાં ઝારખંડ સરકારે પણ મિત્રો ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી અને તેની પણ મિત્રો જાહેરાત કરી હતી. આમ મિત્રો તેલંગાણાની કોંગ્રેસ સરકારે મિત્રો ચાલીસ લાખ ખેડૂતોનું દેવું માફ કરવાની મિત્રો મોટી જાહેરાત કરી દીધી છે. હવે મિત્રો આપણે એ જોવાનું રહેશે કે ગુજરાતમાં ભાજપની સરકાર છે એટલે ગુજરાતમાં લોન માફી અંગે મોટી જાહેરાત ક્યારે કરવામાં આવે છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતમાં લોન માફી અને દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો શું ફરી ખેડૂતોનું આંદોલન થઈ શકે છે? તો ખેડૂતો આજે પણ પોતાની માંગણીઓ સાથે મક્કમતાથી ઊભા છે. વર્ષ બે હજાર વીસમાં થયેલ અને એક વર્ષથી વધુ સમય સુધી દિલ્હી સરહદો ઉપર ચાલી રહેલું આંદોલન ફરી એકવાર શરૂ થઈ શકે છે. દેશના ખેડૂતો ફરી એકવાર રસ્તા ઉપર ઉતરવાની તૈયારી કરી રહ્યા છે. મિત્રો એમએસપી સહિતના ખેડૂતોને લગતા મુદ્દાઓ ઉપર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવશે. સંયુક્ત કિસાન મોરચાની સાથે મિત્રો બેઠક પણ યોજાઈ હતી, જેમાં સત્તર રાજ્યોના એકસો પચાસ પ્રધાન પ્રતિનિધિઓ ભાગ લીધો હતો. જેમાં મિત્રો ખેડૂતોના પેન્શન, એમએસપી અને અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચા પણ કરવામાં આવી હતી. ખેડૂત આગેવાનોનું મિત્રો કહેવું છે કે સરકાર ત્રણ કાળા કાયદા સાથે તાનાશાહી વલણ પણ અપનાવી રહી છે, જેથી ફરીવાર મિત્રો ખેડૂતો આંદોલન કરી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને એલર્ટ આપવામાં આવ્યું છે કે અઢારમો હપ્તો હવે નહીં મળે. તો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી ઇનેબલ કરાવવું હવે ફરજિયાત કરવામાં આવી ગયું છે. Pm kisan યોજનાનો મિત્રો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત ભાઈઓને એટલે કે મિત્રો ખેડૂત લાભાર્થી ભાઈઓને ત્રીસમી જુલાઈ સુધી બેંક ખાતાનું Aadhaar card seeding, D B T enable કરાવી લેવું, નહીંતર મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. નહીં તો મિત્રો એટલે કે અઢારમો હપ્તો તમને હવે મળવાનો છે તે તમારા ખાતામાં જમા નહીં થાય. જે મિત્રો ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં Aadhaar card seeding, D B T enable નહીં કરાવ્યું હોય તેમને મિત્રો અઢારમો હપ્તો જમા થશે નહીં, કેમ કે મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં તે મિત્રો જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ શહેરમાં નોનવેજ બંધ. મિત્રો ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા ઉપર અને વેચવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય છે. જૈન સમુદાય દ્વારા મિત્રો સતત નોનવેજને લઈ વિરોધ કરવામાં આવતો હતો. બે હજાર ચૌદમાં બસોથી વધારે કસાઈની દુકાનો બંધ કરવામાં આવી હતી અને માંગ સાથે ભૂખ હડતાલ પણ કરી હતી. અહીંયા જો નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જૈન સમુદાયના આ સમર્થન થકી ભાવનગરના પાલીતાણા શહેરમાં મિત્રો નોનવેજ ખાવા ઉપર અને વેચવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શું મિત્રો આવો નિર્ણય સમગ્ર ગુજરાત માટે લેવો જોઈએ કે નહીં તે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. તો મિત્રો ચૂંટણી વખતે કોંગ્રેસ અને બીજી પાર્ટીઓએ એવા મિત્રો દાવા કર્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, અમારી ચૂંટણીમાં જીત થાય છે તો ખેડૂતોને લોન માફ કરી રાહત આપવામાં આવશે અને મહિલાઓને આઠ હજાર પાંચસો રૂપિયા ખાતામાં જમા કરવામાં આવશે. તો અનેક નાના મોટી જાહેરાતો કરી હતી અને વિવિધ પાર્ટીઓ દ્વારા અનેક જાહેરાતો કરવામાં આવી હતી, જેમાં મિત્રો કેટલાક રાજ્યોમાં કોંગ્રેસની સરકાર પણ બની છે અને બીજી પાર્ટીઓની પણ સરકારો બની છે. તો મિત્રો ખેડૂતોને પણ સહાય આપવામાં આવી નથી અને મહિલાઓને પણ મિત્રો તેની કોઈ પણ સહાય આપવામાં આવી નથી, જેથી કરીને વોટ લેવા માટે અનેક પાર્ટીઓ મોટા મોટા દાવાઓ કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો હવે સાઠ દિવસમાં જમા થયો. મિત્રો બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો. મિત્રો બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન જ નહીં અને છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈ ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટને મિત્રો ચુકાદો છ વર્ષમાં આવ્યો હતો. અને મિત્રો તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે મિત્રો વળતર ચૂકવવા મિત્રો આદેશ કરી દીધો છે. જ્યારે મિત્રો આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવામાં આવશે તેવો મિત્રો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય મળશે. તો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકારે હવે જાહેર કરી દીધી છે.
શાકભાજીમાં પાકોમાં મિત્રો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં પણ મૂકવામાં આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને હવે સહાય આપવામાં આવશે. તો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર મિત્રો સહાય આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો બ્યુટી પાર્લર માટે મિત્રો અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ મિત્રો ચલાવવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં મિત્રો સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો અગિયાર હજારને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે તેમના નજીકના ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તેની મિત્રો અરજી કરાવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો બેંકનો બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડનું કરજ છે, જ્યારે દસ વર્ષમાં મિત્રો લોનમાં અડતાલીસ હજાર છસો ને ત્રેપન કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીમાં મિત્રો ટોપ થ્રીમાં તે આવે છે. ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બેંક બાકી દેવાનો છે. અને મિત્રો રાજ્ય દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માગણીઓ ઉઠતી રહી છે. આ માટે મિત્રો આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી ઉપર સહિતની મિત્રો વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદના કારણે અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે મિત્રો દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે.
ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો મિત્રો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ મિત્રો કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોથી રફતાર પર રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા મિત્રો આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર મિત્રો આજથી સમગ્ર ગુજરાતમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો કરો ફરિયાદ. ખેતીને ખૂબ જ જોખમી ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું હોય છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. પાક મિત્રો નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના મિત્રો કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો મિત્રો ખેડૂતોને ટોલ ફ્રી નંબર ચૌદ ચારસો સુડતાલીસ ઉપર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે ચૌદ ચારસો સુડતાલીસ ઉપર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવાની રહેશે. આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદોનું કોલઅપ લેવાનું રહેશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.